rajkot શહેરમાં યાજ્ઞિક રોડ પર આવેલી રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાની કંપની મારુતિ કુરિયરના કોર્પોરેટ હાઉસમાં જુલાઈના મધ્યમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. સમગ્ર મામલે ફાયર ઓફિસર અમિત દવેએ જણાવ્યું હતું કે અંદાજિત પંદર દિવસ પહેલા મારુતિ કુરિયરની ઓફિસમાં આગ લાગી હતી. કુરિયરના કર્મચારી અને ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા આગ બુઝાવવામાં આવી હતી. જે બાદ ફાયર વિભાગે તપાસ કરતા આ ઓફિસમાં ફાયર NOC ન હોવાનું સામે આવતા મનપા દ્વારા ફાયર વિભાગ દ્વારા નોટિસ ફટકારવામાં આવી.
મારુતિ કુરિયર સર્વિસમાં અ, આગ લાગેલી હતી ગયા મહિનામાં. એટલે એ સંદર્ભે જે જગ્યાએ આગ લાગે ત્યાં ફાયર સેફ્ટીના નિયમ મુજબ બધા સાધનો છે કે કેમ તે બધી ચેકિંગ કરવાની જવાબદારી ફાયર બ્રિગેડની હોય છે. એટલે ત્યાં ફાયર એક્સટિંગ્યુશરને એવું હતું અને આગ લાગી ત્યારે એ લોકોના કર્મચારીઓ દ્વારા બુઝાવેલ હતી અને અમારું ફાયર ફાઇટર બી ગયું હતું. ત્યારબાદ ત્યાં આપણે ફાયર સેફ્ટીના નિયમ મુજબ જે એમની બિલ્ડિંગ નવ મીટરથી વધારે હાઇટમાં છે એટલે તેઓને નોટિસ આપેલી છે અને નોટિસ અન્વયે ફાયર સેફ્ટીના જે જે નિયમ મુજબ આપણે ફાયર સિસ્ટમ ફિટ કરાવવી પડે એ ફિટિંગ કરાવવા માટે આપણે એમને સૂચના આપેલી છે. અ, એ બિલ્ડિંગ કોમર્શિયલ બિલ્ડિંગ છે અને ફાયર એક્ટના જે રૂલ્સ મુજબ નવ મીટરથી વધારે હાઇટ હોય કોમર્શિયલ બિલ્ડિંગની તો એની અંદર આપણે ફાયરના નિયમ મુજબ હાઇડ્રન્ટ સિસ્ટમ ફિટિંગ કરવી ફરજિયાત છે. અલાર્મ સિસ્ટમ, પછી ફાયર એક્સટિંગ્યુશર એ બધું લગાવવું જરૂરી છે. એટલે એ સંદર્ભે આપણે એમને નોટિસ આપેલી છે. નોટિસનો પીરિયડ એક વીકનો હોય છે, એટલે લગભગ પાંચેક દિવસ કે છ દિવસ જેવું થયું છે. નોટિસ અમારા બીજા ઓફિસર છે એમના દ્વારા અપાવે અપાયેલી છે અને એ સંદર્ભે અ, એ લોકો ફાયર સિસ્ટમ ઝડપથી ફિટ કરી આપશે એવું ગઈકાલે એમના અ, કર્મચારીઓ દ્વારા જાણવા મળેલું છે.